નમસ્કાર મિત્રો, હવે આપણે મળતી માહિતી મુજબ કે ટેટ વનની જે પરીક્ષા છે તો એમાં સિલેબસમાં થોડોક ફેરફાર કરેલ છે. હવે જે સિલેબસમાં ફેરફાર કરેલ છે તો એ સિલેબસ છે તો એ સિલેબસના તમે ટોપિક જોશો મિત્રો, તો એ જે પીટીસી ડીએલએડ પાઠ્યપુસ્તકો છે મિત્રો, તો એ પીટીસી ડીએલએડ પાઠ્યપુસ્તકોમાં આ ટોપિકો આપેલા છે. હવે જોઈએ કે કયા થોડા એક્ઝામ્પલ દ્વારા આપણે સમજીશું, થોડાક જે છે તો એ એક્ઝામ્પલ દ્વારા આપણે અહીં સમજીએ. હવે મિત્રો તમે જોઈ શકો છો કે જે મનોવિજ્ઞાનમાં જે ટોપિક છે તો થોડાક ટોપિક છે તો એ હું એક્ઝામ્પલ દ્વારા તમને સમજાવીશ કે જુઓ મિત્રો, આ જે ટોપિક છે બધા ક્યાંથી આવરી લેવાયેલા છે, જેથી કરીને તમને તૈયારી કરવામાં શું ખબર પડે કે શું વાંચવું, તમને એ ખબર પડશે કે શું વાંચવું પડશે. જેમ કે અહીં ટોપિક છે વિકાસની સંકલ્પના અને અધ્યાપન સાથેનો સંબંધ. તમે અહીંયા જોઈ શકો છો વિકાસ સંકલ્પના છે. એ સિવાય બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો, બાળ વિકાસના શું લક્ષણો અને સિદ્ધાંતો, તો લક્ષણો તો આ રહ્યા. તો વિકાસના સંકલ્પના અને લક્ષણો, એ સિવાય વિકાસના શું છે તો સિદ્ધાંતો છે. પછી વિકાસને અસર કરતા પરિબળો, તો વિકાસને અસર કરતા પરિબળો ક્યાં છે તો અહીં તમે જોઈ શકો છો વિકાસને અસર કરતા પરિબળો તો કયા છે, તો છે વારસો અને વાતાવરણ. તો અહીંયા વારસો અને વાતાવરણ. તો આ બધું જે છે મિત્રો, જે ભણીને આવેલા છીએ, પીટીસી ડીએલએડ જે કરીને આવેલા છે તો એમાંથી જ છે મિત્રો. આ અહીં આ જે સિલેબસ જે આપેલો છે નવો એ અને જે આ પુસ્તકો છે, તો એક એક્ઝામ્પલ તરીકે અહીં લઈને તમને એટલું જ ફક્ત કહેવા માગું છું મિત્રો કે જે ભણીને આવેલા છો તો એક વખત એ શું જોઈ લેવું ખૂબ જ ફાયદાકારક રહે છે. તમને અહીં થોડાક ટોપિકો દ્વારા તમને એક એક્ઝામ્પલ તરીકે અહીં રજૂ કરવામાં આવેલ છે. એ જ રીતે મિત્રો અહીં તમે જુઓ પર્યાવરણ શિક્ષણ. પર્યાવરણ શિક્ષણનો આપણે જે પ્રશ્નોત્તરી આધારિત શ્રેણી ચાલી રહી છે તો એ શ્રેણીમાં આપણે એકતાલીસથી સાઠ જે પ્રશ્નોત્તરી છે તો એમાં આપણે જોઈ લો, તમે જોઈ શકો છો વિજ્ઞાન, ટેકનોલોજી, એ સિવાય સામાજિક વિજ્ઞાન. તો એ જે ડી ડીએલએડ પીટીસી પાઠ્યપુસ્તકો છે તો એમાં તમે આ જોઈ શકો છો જે આ નવો અભ્યાસક્રમ છે. આ પર્યાવરણ જોઈ લો, પર્યાવરણ છે તો સંકલ્પના. તો આ તમે વિડીયો જોશો તો મિત્રો તમને સમજાશે કે આ જે અભ્યાસક્રમ આવરી લેવામાં આવેલ છે તો એ જે ભણીને આવ્યા છીએ પીટીસી ડીએલએડ, તો એમાં જે છે અહીં તમે જોયો કે વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન સાથેનો વ્યાપ અને સંબંધ. ફક્ત એક ઉદાહરણ દ્વારા તમે અહીં સમજાવ્યું કે અહીં જુઓ, સામાજિક વિજ્ઞાન છે તો એની સાથે સંબંધ છે વિજ્ઞાન, પર્યાવરણનો પર્યાવરણ શિક્ષણ છે વિજ્ઞાન સાથે, એ જ રીતે સામાજિક વિજ્ઞાન સાથે. તો મિત્રો, હું ફક્ત એટલું જ કહીશ, જે ભણીને આવેલા છો એટલે કે પીટીસી ડીએલએડના જે પુસ્તકો છે, તો મિત્રો એ પુસ્તકોનો તમે એકવાર અભ્યાસ કરશો જ, જેથી કરીને આ જે બધા ટોપિક છે તો એ ટોપિક એમાંથી જ મળી જશે મિત્રો તમને. આ જે છે એક આ જે નવો અભ્યાસક્રમ એના અમુક ટોપિક લઈને અને આ જે આપણે વિડીયો બનાવી જ રહ્યા છીએ, જે રેગ્યુલર આપણે અપલોડ કરી રહ્યા છીએ જે, તો એમાં તમને બંને, એક તો આ જે પ્રશ્નોત્તરી શ્રેણી છે એ અને આ જે નવો સિલેબસ છે, તો એ બંનેના સરખાવીને તમને અહીંયા જે રજૂઆત કરેલ છે મિત્રો, તો એના પરથી તમે વિચારજો કે આપણે શું વાંચવું પડશે જેનાથી સારી એવી તૈયારી છે એ થઈ શકે મિત્રો. નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ વન પરીક્ષાને અનુલક્ષીને ટેટ વન સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં આપણે પીટીસી ડીએલએડ પાઠ્યપુસ્તક આધારિત પદ્ધતિશાસ્ત્ર છે અને વિષય પદ્ધતિશાસ્ત્ર વિષય વસ્તુ છે, તો એના વિડીયોઝ આપણે વિષય વાઇઝ શરૂઆત કરેલ છે, જેની પ્લેલિસ્ટ છે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો જોવાના બાકી હોય તો ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર જે વિડીયો છે નવા એ તમને મળી રહે. એ સિવાય જે બેલ આઇકન છે એ પણ તમે દબાવી દેશો. હવે પ્રશ્ન જોઈએ તો એકસો ને એકવીસ, આગળ મિત્રો એકસો વીસ સુધી પ્રશ્નો છે એ કવર કરેલ છે. જોવાના બાકી હોય તો નીચે લિસ્ટ લિસ્ટ આપી દીધેલ છે વિષય વાઇઝ, ત્યાંથી જોઈ શકો છો. એકસો એકવીસ નંબર છે કે બ્રહ્મ બ્રહ્મચર્યાશ્રમના સમયગાળામાં બ્રહ્મચર્યાશ્રમના જે સમયગાળો છે એમાં કઈ કઈ બાબતોનો એટલે કે કાર્યોનો સમાવેશ થાય છે? તો જવાબ થશે જ્ઞાન પ્રાપ્ત કરવું. પહેલું તો શું? તો જ્ઞાન પ્રાપ્ત કરવું એટલે કે શિક્ષણ મેળવવું, જીવન જીવવા માટે અને આર્થિક ઉપાર્જન અંગેનું કૌશલ્ય પ્રાપ્ત કરવાનું. તો બ્રહ્મચર્યાશ્રમમાં જે બાબતો છે અથવા તો કાર્યો છે, તો આ જે કાર્ય છે એ કરવા પડે છે કે એક તો જ્ઞાન પ્રાપ્ત કરવાનું, એક પછી બીજું છે જીવન જીવવા માટે અને આર્થિક ઉપાર્જન એટલે કે જે પોતાનું જે જીવન વ્યવહાર છે એ ચલાવવા માટે શું કરવું પડશે? તો એનું આર્થિક ઉપાર્જન માટેનું સ્કિલ, કૌશલ્ય છે એ પ્રાપ્ત કરવાનું. એકસો બાવીસ નંબર છે ગૃહસ્થાશ્રમ સમયગાળો. ગૃહસ્થાશ્રમ છે તેનો સમયગાળો કયો છે? તો જવાબ થશે છવ્વીસથી પચાસ વર્ષનો સમયગાળો. કયો સમયગાળો? છવ્વીસ વર્ષથી પચાસ વર્ષનો જે સમયગાળો છે તો ગૃહસ્થાશ્રમનો સમયગાળો આપણે કહી શકીએ. હવે આગળ નંબર છે એકસો ને ત્રેવીસ નંબર. ગૃહસ્થાશ્રમમાં કઈ કઈ બાબતોનો એટલે કે કાર્યોનો સમાવેશ થાય છે? જે ગૃહસ્થાશ્રમનો જે સમયગાળો છે એ સમયગાળામાં શું શું કરવાનું હોય છે વ્યક્તિએ? તો જવાબ થશે લગ્ન કરવા. એનું શું થશે? તો લગ્ન કરવા, પછી બાળક પ્રાપ્ત કરવું, બાળકનો ઉછેર કરવો, આર્થિક ઉપાર્જન કરવું, એટલે કે પરિવાર છે તો પરિવારનું શું કરવું? ભરણ પોષણ માટે કામ, આર્થિક રીતે શું તો પરિવારને મદદરૂપ થવા માટે કામકાજ જે આપણે કહીએ છીએ તે, અને જીવન જીવવા માટે તૈયાર કરી તેમને ઘરની જવાબદારી સોંપવી. અને શું બાળકો છે તો એમને જીવન જીવવા માટે તૈયાર કરી તેમને ઘરની શું જવાબદારી સોંપવી છે. એકસો ચોવીસ નંબર છે વાનપ્રસ્થાશ્રમનો સમયગાળો. વાનપ્રસ્થાશ્રમનો જે સમયગાળો છે તો એ કયો છે? તો જવાબ થશે એકાવન વર્ષથી લઈને પંચોતેર વર્ષનો જે સમયગાળો છે તો વાનપ્રસ્થાશ્રમનો આપણે કહી શકીએ. હવે એકસો પચીસ નંબર જોઈશું. વાનપ્રસ્થાશ્રમ સમયગાળામાં જે આ વાનપ્રસ્થાશ્રમ સમયગાળો છે તો એમાં કઈ કઈ બાબતોનો મતલબ કે કાર્યોનો સમાવેશ થાય છે. વાનપ્રસ્થાશ્રમ સમયગાળામાં કયા કયા કાર્યો છે એ વ્યક્તિએ કરવાના હોય છે? તો જવાબ થશે સંસારનો માનસિક રીતે ત્યાગ. સંસાર છે તો એનો કેવી તો માનસિક રીતે મનથી શું કરી દેવાનું છે? તો ત્યાગ કરી દેવાનો છે. સંસારની જવાબદારી છોડવી, જે જવાબદારીઓ છે સંસારની જે તો એ છોડવાની અને સંતાનોને સોંપી સંસારમાં રહીને ત્યાગ અને ઈશ્વર પ્રત્યેનો અભિગમ. સંસારમાંથી શું માનસિક રીતે જવાબદારીઓ છે બધી એ છોડી દેવાની છે. એની જવાબદારીઓ કોને આપી દેવાની છે? તેઓ સંતાનોને સોંપી દેવાની છે. અને સંસારમાં રહીને સંસારમાં રહીને ત્યાગ અને ઈશ્વર પ્રત્યેનો અભિગમ, ત્યાગ અને શું તો ઈશ્વર પ્રત્યેનો અભિગમ કેળવવાનો છે. એ જ સિવાય સમાજ ઉપયોગી પ્રવૃત્તિ કરવાનો છે. અને એ સિવાય શું કરવાનું છે? તો સમાજ ઉપયોગી જે પ્રવૃત્તિઓ છે તો એ કરવાની છે.
જો મિત્રો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો. તેમજ મિત્ર વર્તુળમાં જે ટેટ વનની તૈયારી કરી રહ્યા છે એમને પણ વિડીયો છે એ અવશ્ય શેર કરજો, જેથી કરીને એમને પણ ટેટ વનની તૈયારીમાં વિડીયો છે એ મદદરૂપ બને. આગળનો પ્રશ્ન છે કે એકસો છવ્વીસ નંબર છે, સંન્યાસ આશ્રમનો સમયગાળો. સંન્યાસ આશ્રમ જે છે તો એનો સમયગાળો તો છોતેર વર્ષથી મૃત્યુ સુધી, છોતેર વર્ષથી જે મૃત્યુ સુધીનો સમયગાળો છે તો એ કયો કહેવાશે? તો સંન્યાસ આશ્રમનો સમયગાળો કહેવાશે. હવે છે એકસો સત્યાવીસ, સંન્યાસ આશ્રમના સમયગાળા કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? જે સંન્યાસ આશ્રમનો છે તો એના સમયગાળામાં કઈ કઈ બાબતો અથવા કાર્યોનો સમય કાર્યોનો સમાવેશ થાય છે? તો આ સમય દરમિયાન વ્યક્તિએ કયા કયા કાર્યો કરવા જોઈએ? જવાબ છે પ્રભુ ભક્તિમાં લીન થવું. પ્રભુ ભક્તિમાં શું? તો લીન થવું, ભગવાનની ભક્તિ કરવી, સાંસારિક બંધનોમાંથી મુક્ત થવું. સંસારના જે પણ બંધનો છે તો એમાંથી શું થઈ જવું? તો મુક્ત થઈ જવું. યોગ ધ્યાન કરી પ્રભુમય જીવન જીવવાનું હોય છે. યોગ ધ્યાન કરીને પ્રભુમય એટલે કે ભગવાનની ભક્તિ કરીને જીવન શું જીવવાનું હોય છે. તો આ શું છે? સંન્યાસ આશ્રમ જે સમયગાળો છે તો આ દરમિયાન વ્યક્તિએ આ પ્રકારના કાર્યો કરવા જોઈએ. એકસો અઠ્યાવીસ છે કે કઈ બાબતોને ધ્યાનમાં લઈને શિક્ષણ કાર્ય કરાવવાથી વધુ સફળતા પ્રાપ્ત કરી શકાય છે? એક શિક્ષકે તો કઈ બાબતોનું ધ્યાન રાખીને બાળકને જો યોગ્ય અધ્યાપન આપવું હોય, શિક્ષણ આપવું હોય તો કઈ બાબતો ધ્યાનમાં રાખવી પડશે, જેના કારણે શું જે શિક્ષણ કાર્ય શિક્ષક કરાવી રહ્યા છે તો એમાં એમને શું સફળતા મળશે? તો જવાબ થશે વિવિધ અવસ્થાઓના વિકાસની તરેહ તેમજ લાક્ષણિકતાને. તો શિક્ષકે શું કરવું પડશે? તો જે બાળક છે તે કઈ અવસ્થામાં છે તો એ વિકાસની જે વિવિધ અવસ્થાઓ છે તો એ વિકાસની વિવિધ અવસ્થાઓને ધ્યાનમાં રાખીને એની વિકાસની જે તરેહ છે તેમજ એની લાક્ષણિકતાઓ છે તો એને ધ્યાનમાં રાખીને જો શિક્ષક કાર્ય કરશે તો એમાં વધુ સફળતા મળશે. એકસો ઓગણત્રીસ નંબર છે, વડીલો તેમજ શિક્ષકોએ બાળકને શા માટે આદર્શ વર્તન પૂરું પાડી શીખવવું તેમજ આદર્શ વર્તનનો પરિચય આપવો જોઈએ? વડીલો છે તેમજ શિક્ષકોએ છે તો બાળકને શા માટે આદર્શ વર્તન, વર્તન કેવું? તો આદર્શ વર્તન પૂરું પાડવું પડશે તેમજ આદર્શ વર્તનનો પરિચય આપવો જોઈએ. મતલબ કોઈ ઉદાહરણ, કોઈ વ્યક્તિ છે મોટા, તો એમને બાળકોને શું તેમનું ઉદાહરણ આપી એટલે કે પરિચય કરાવીને એમને આદર્શ વર્તન પૂરું પાડવું જોઈએ. તો જવાબ થશે તો બાલ્યાવસ્થામાં બાળક અનુકરણથી ઘણું બધું શીખે છે. તેથી બાળક શું કરે છે બાલ્યાવસ્થામાં? બાળક તો બાળક છે એ જેવું જોવે છે એવું એ કરે છે.
શું કરે છે? જેવું જુએ છે અનુકરણીય શીલ હોય છે બાળક. મતલબ કે એ જે પર્યાવરણમાં રહે છે, એ જે પર્યાવરણમાં ભણે છે, તો ત્યાં એ જે જોવે છે એ પ્રમાણે એ કાર્ય કરવા પ્રેરાય છે. તેથી શિક્ષકો તેમજ જે એના કુટુંબીજનો, વડીલો છે, તો એમને શું બાળકને વધુને વધુ આદર્શ વર્તન પૂરું પાડી અને આદર્શ વર્તનનો પરિચય એમને આપવો જોઈશે. સારા સારા વ્યક્તિઓનો જે છે એમનો પરિચય કરાવવો પડશે, જેથી કરીને બાળક કેવું તો આદર્શ વર્તનવાળું બને. મિત્રો આપણી મિત્રો આપણી એપ્લિકેશન પણ છે Yana Academy એપ્લિકેશન, તો એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે આ જે tet one પ્રશ્નોત્તરી આધારિત મિત્રો આપણી એપ્લિકેશન છે Yana Academy એપ્લિકેશન, તો એ એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરીને ત્યાં તમે આ જે પ્રશ્નોત્તરી આધારિત જે tet one series છે તો એ તમે ત્યાંથી એપ્લિકેશનમાંથી ખરીદી કરીને મંથલી તમે મંથલી જે સબસ્ક્રિપ્શન પ્લાન છે એનાથી તમે શીખી શકો છો. તેમાં વિડીયો લેક્ચર છે, એ સિવાય તેમાં પીડીએફ છે. એ પીડીએફ છે એ ફક્ત એપ્લિકેશનમાં જ તમે ઓપન કરીને વાંચન કરી શકો છો. એ સિવાય ટેસ્ટ પણ તમે આપીને પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. હવે મિત્રો આપણે જોઈએ પ્રશ્ન નંબર છે એકસો ને ત્રીસ, બાળકના આત્મનિર્ભર બનવાના તમામ પ્રયત્નોની નોંધ લઈ. બાળક જે છે તો એ આત્મનિર્ભર, આત્મનિર્ભર એટલે કે પોતાનું જે કાર્ય છે પોતે જાતે કરીએ કરી શકે, સ્વનિર્ભર એટલે કે પોતાના પર જ આધાર રાખનાર જે બનવાના તમામ પ્રયત્નોની નોંધ લઈ એ પ્રયત્નો કરે છે તો એની નોંધ લઈને એને શું કરવું જોઈએ? તો બિરદાવવો જોઈએ. શું કરવું જોઈએ? તો એને બિરદાવવો જોઈએ, એની પ્રશંસા કરવી જોઈએ, એને શું તો બિરદાવવો જોઈએ. એકસો એકત્રીસ છે, જ્ઞાન સાથે ગમ્મત મળે તેવું આયોજન કેમ કરવું જોઈએ? બાળકો છે તો બાળકોને જ્ઞાન છે તો એ શાની સાથે? તો ગમ્મત સાથે મળે. જ્ઞાન છે તો એ ગમ્મત સાથે મળે તો એવું આયોજન કેમ કરવું જોઈએ? જવાબ, કારણ કે બાલ્યાવસ્થામાં બાળકોમાં રમત પ્રત્યે વિશેષ રસ હોય છે. બાળકો છે તો એ બાળકો કે એમને શું પ્રિય હોય છે? તો રમતો છે એ પ્રિય હોય છે. તો બાળકોને જ્ઞાન સાથે ગમ્મત આપવાથી શું તો એમને એ જે જ્ઞાન મળે છે, એ જે જ્ઞાન ગ્રહણ કરવાનું હોય છે તો એ શું કરી શકે છે બાળકો? ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. એ રમત પ્રત્યે શું હોય છે એમને તો વિશેષ રસ હોય છે, તો એના કારણે એ જે જ્ઞાન સાથે ગમ્મત આપવામાં આવે તો જે શિક્ષણ કાર્ય છે તો શિક્ષણ કાર્યમાં ખૂબ જ એવો ફાયદો થાય છે. હવે હવે એકસો બત્રીસ નંબર છે, બાલ્યાવસ્થામાં જો બાળક એકનું એક વર્તન વારંવાર કરતો હોય ત્યારે, બાળક છે તો એકનું એક વર્તન વારંવાર કરતો હોય ત્યારે શિક્ષક તરીકે શું કરવું જોઈએ? તમે એક શિક્ષક છો તો શિક્ષક તરીકે તમે શું કરશો? બાળક છે એકનું એક વર્તન વારંવાર કરે છે ત્યારે, તો જવાબ, બાળક વૃત્તિ પ્રધાન છે. બાળક કેવું છે? વૃત્તિ પ્રધાન છે. પ્રશ્ન પૂછાઈ જાય કે બાળક કેવું છે? તો બાળક છે એ વૃત્તિ પ્રધાન છે. તેઓ પોતાના વર્તન પર નિયંત્રણ ધરાવતા નથી. એમને એમના જે બિહેવિયર છે, વર્તન છે, તો એમના પર શું નિયંત્રણ ધરાવતા નથી. અમુક વર્તન વારંવાર કરતા હોય છે. અમુક એવું વર્તન હોય છે કે જે બાળક છે વારંવાર કરતા હોય છે, ત્યારે તેને દમન કે ધમકીને બદલે સમજપૂર્વક અને ધીરજપૂર્વક સુધારવા પ્રયત્નો હાથ ધરવા જોઈએ. ત્યારે તેમને શું દમન શું કરીને એમના પર દમન કરીને કે ધાક ધમકીને બદલે એને સમજપૂર્વક, એને સમજાવીને અને ધીરજપૂર્વક, તો સમજપૂર્વક અને ધીરજપૂર્વક સુધારવા પ્રયત્નો હાથ ધરવા જોઈએ. તો આ રીતે શિક્ષકે કાર્ય કરવું જોઈએ. હવે આગળ છે એકસો તેત્રીસ નંબર, વર્ગખંડમાં બાળકોના શિસ્તના પ્રશ્નો દૂર કરવા માટે શિક્ષકે વર્ગખંડમાં બાળકોના જે શિસ્તના પ્રશ્નો રહેલા છે તો એ શિસ્તના પ્રશ્નો દૂર કરવા માટે શિક્ષકે શું પગલાં લેવા જોઈએ? તો જવાબ છે, રસ રુચિને ધ્યાનમાં લઈ શિક્ષણ કાર્ય કરવું જોઈએ. બાળકને શું તો રસ રુચિ ઉત્પન્ન કરવી પડશે. શું કરવી પડશે શિક્ષકે? રસ રુચિ ઉત્પન્ન કરીને એ રસ રુચિ બાળકોને ધ્યાનમાં લઈને શિક્ષણ કાર્ય કરવું જોઈએ. જેનાથી શું થશે? બાળકો છે એનો શિસ્તનો પ્રશ્ન છે દૂર થતો જશે. બાળક છે જે ભણવાની બાબત છે તો એમાં રસ લેતા થશે અને શિસ્તનો પ્રશ્ન ધીમે ધીમે શું થશે? દૂર થતો જશે. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે દબાવી દેજો, વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરશો. એકસો ચોત્રીસ નંબર છે, શિક્ષકે બાળકોમાં કલ્પના શક્તિ અને જિજ્ઞાસા વૃત્તિના વિકાસ માટે શું પગલાં લેવા જોઈએ? શિક્ષકે છે બાળકોમાં કલ્પના શક્તિના વિકાસ માટે અને જિજ્ઞાસા વૃત્તિના વિકાસ માટે શું કરવું જોઈએ? તો જવાબ થશે, વાર્તાઓ અને બાળગીતના માધ્યમ દ્વારા શિક્ષણ આપવું જોઈએ. શિક્ષકોએ શું કરવું જોઈએ? તો વાર્તાઓ દ્વારા, સ્ટોરી અને બાળગીતના માધ્યમ દ્વારા શિક્ષણ આપવું જોઈએ. જેનાથી શું થશે? બાળકોની કલ્પના શક્તિ છે એ અને જિજ્ઞાસા વૃત્તિ છે તો એ વિકસે છે. હવે છે આગળ એકસો પાંત્રીસ નંબર, શિક્ષકે બાળક સાથે કેવી રીતે વર્તવું જોઈએ? શિક્ષકે બાળક સાથે કેવી રીતે વર્તન કરવું જોઈએ? તો જવાબ છે, બાળક ઘરનું હૂંફાળું વાતાવરણ છોડી શાળાએ આવે છે. બાળક છે તો એ શું ઘરનું જે હૂંફાળું વાતાવરણ છે એ છોડી શાળાએ આવે છે ત્યારે અસહાયપણું કેવું અનુભવે છે? અસહાયપણું અનુભવે છે. માટે તેની સાથે પ્રેમપૂર્વક અને લાગણીથી કામ પાર પાડવું જોઈએ. શિક્ષકે બાળકને શું કરવું જોઈએ? તો એ પોતાના ઘરને છોડીને આવે છે એટલે એ અસહાયપણું અનુભવે છે. ઘરે હોય છે તો એ શું માતા પિતા છે, ભાઈ બહેન છે, દાદા દાદી છે, તો બધાની એને મદદ મળતી હોય છે. નાના નાના જે કામ કરવાના હોય છે તો એમાં એને મદદ મળતી હોય છે. પણ જ્યારે એ સ્કૂલમાં પ્રવેશે છે તો એ શું થાય છે? અસહાયપણું અનુભવતું હોય છે. તો એ અસહાયપણું દૂર કોણે કરવું પડશે? તો શિક્ષકે એને અસહાયપણું જે લાગે છે તો એ દૂર કરવું પડશે. એની સાથે પ્રેમપૂર્વક અને લાગણીથી કામ પાર પાડવું પડશે. એકસો છત્રીસ નંબર છે, શિક્ષકે ચેષ્ટાકીય કૌશલ્યના વિકાસ અને લડાયક વૃત્તિના ઉદ્વીકરણ માટે. શિક્ષકે છે તો ચેષ્ટાકીય જે કૌશલ્ય છે તો એના વિકાસ અને લડાયક જે વૃત્તિ છે તો એ વૃત્તિના ઉદ્વીકરણ માટે, કોઈ બાળક છે તો એ લડાયક વૃત્તિ ધરાવે છે, તો એ લડાયક વૃત્તિ છે તો એનું ઉદ્વીકરણ અન્ય કોઈ જે બાબત છે એના તરફ દોરવા માટે તો શું કરવું પડશે? તો વિવિધ રમતગમતો અને સ્પર્ધાઓનું આયોજન કરવું જોઈએ. તો શિક્ષકે શું કરવું પડશે? તો વિવિધ જે રમતગમતો છે અને સ્પર્ધાઓ છે એનું આયોજન કરવું જોઈએ. તો આ રીતે શિક્ષક છે જે લડાયક વૃત્તિ ધરાવનાર વિદ્યાર્થીઓ છે, બાળકો છે, તો એમની જે એ વૃત્તિ છે તો એ વૃત્તિ ક્યાં તો રમતગમત છે, સ્પર્ધાઓ છે, તો એ તરફ ડાયવર્ટ કરવી પડશે. શું કરવી પડશે? એ તરફ એમને ડાયવર્ટ કરવી પડશે અને રમતગમતો અને સ્પર્ધાઓનું આયોજન કરીને એ વૃત્તિ છે તો એને સંલગ્ન જે રમતગમતો સ્પર્ધાઓ છે તો એ તરફ ડાયવર્ટ કરીને એને શું કરવું પડશે? તો આયોજન કરવું પડશે. તો એકસો સાડત્રીસ નંબર છે કે લડાયક વૃત્તિ ધરાવતા બાળકને સુધારવા માટે કઈ પ્રવૃત્તિ વધુ ઉપયોગી છે? લડાયક વૃત્તિ ધરાવનાર બાળક છે તેને સુધારવો છે તો શિક્ષક તરીકે શિક્ષકનું કાર્ય શું શું પ્રવૃત્તિ આપવી પડશે જેના કારણે એનામાં રહેલી જે લડાયક વૃત્તિ છે તો એ ઓછી થતી જાય? તો જવાબ છે જૂથ કાર્ય. શું? જૂથ કાર્ય આપવું પડશે અને રમતોમાં જોડવું પડશે. બાળકને જૂથ કાર્ય આપવું પડશે, ગ્રુપમાં રહીને કાર્ય કરે એ ગ્રુપ વર્ક આપવું પડશે અને રમતોમાં જોડવું પડશે, જેના કારણે એની જે લડાયક વૃત્તિ છે તો એ ડાયવર્ટ થાય. એકસો આડત્રીસ છે, શિક્ષકે બાળકની લડાયક વૃત્તિ સુધારવા માટે સૌપ્રથમ શું કરવું જોઈએ? તો તેના વર્તનનું કારણ શોધવું પડશે. બાળકની આ જે વૃત્તિ છે તો આમ કેમ છે, તેના વર્તનનું જે રીઝન છે, કારણ છે, તો એ શિક્ષકે જાણવું પડશે. એકસો ઓગણચાલીસ નંબર જોઈશું, બાલ્યાવસ્થાના બાળકો માટે ટોનિક જેવું કાર્ય કોણ કરે છે? બાળકો માટે છે તો ટોનિક જેવું કાર્ય તો કોણ કરે છે? તો પ્રશંસા. તો પ્રશંસા દ્વારા બાળક છે એ ખૂબ જ કેવું બને છે? પોઝિટિવ બને છે અને એ શિક્ષણની બાબતમાં શું થાય છે? તો રસ કેળવે છે અને એ અભ્યાસિક જે પ્રવૃત્તિ છે તે કરવા પ્રેરાય છે. હવે એકસો ચાલીસ નંબર છે કે બાલ્યાવસ્થામાં બાળક પ્રત્યેનું શિક્ષકનું કર્તવ્ય શું હોવું જરૂરી છે? બાલ્યાવસ્થા સમયગાળો છે તો એ વખતે શિક્ષકનું શું કર્તવ્ય હોઈ શકે? તો જવાબ છે કોમળ ભાવોને સ્પર્શથી સ્પર્શ સ્પર્શથી આ અવસ્થા, કોમળ ભાવોને સ્પર્શતી, અહીંયા તી સમજજો મિત્રો, આ અવસ્થા સાથે કામ પાડવા માટે, કામ પાર પાડવા માટે શિક્ષકે બાળક બની લાગણીઓને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ સમજવી જોઈએ. તો આ જે બાલ્યાવસ્થા છે તો એ કોમળ ભાવોને સ્પર્શતી અવસ્થા કહેવામાં આવે છે. પરીક્ષામાં પૂછાય કે કોમળ ભાવોને સ્પર્શથી સ્પર્શતી અવસ્થા તો કઈ આવશે? બાલ્યાવસ્થા. તો આ અવસ્થામાં શિક્ષકે શું કરવું પડશે? બાળક બનીને, બાળક સાથે શું બની જવું પડશે? બાળક બનીને એની લાગણીઓને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ સમજવી જોઈએ. શું કરવું પડશે? તો મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ એને સમજવી પડશે.